છો વાય નાઇન ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર આજના સમયમાં એનબીએફસીમાંથી લોન લેવી એટલે પોતાનું જ કાસળ કાઢવા જેવી સ્થિતિ છે ભારે ભરખમ વ્યાજ સાથે લોન આપતી એનબીએફસી અંતે ભાડૂતી ગુંડાઓના જોરે પઠાણી ઉઘરાણી કરે છે જેમાં આવી જ એક ફાઇનાન્સ કંપનીના રિકવરી એજન્ટથી ત્રસ્ત થઈને રિક્ષા ચાલકે આજે પોલીસ ભવન ખાતે આવી પહોંચીને રજૂઆત કરી હતી શહેરના કારેલી બાગ તુલસીવાડીમાં રહેતા વિનોદભાઈ ઓડ પોતાના પરિવારમાં એક જ કમાનાર વ્યક્તિ છે તેઓ રિક્ષા ચલાવીને પોતાનું પરિવારનું પેટ ભરે છે રિક્ષા લેવા માટે તેઓએ બજાજ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી જે લોનનો એક હપ્તો ઘરમાં ચાલી રહેલા દવાખાના ખર્ચને કારણે ચૂકી ગયા હતા એક ઇએમઆઈ નહીં ભરતા તેઓની રિક્ષા ખેંચી જવા માટે રિકવરી એજન્ટ તેઓને શોધતા હતા અને માંજલપુર વિસ્તારમાં તેમની રિક્ષા દેખાતા વિનોદભાઈને રિક્ષામાંથી ઉતારીને રિકવરી એજન્ટ રિક્ષા લઈ ગયા હતા વિનોદભાઈએ થોડા સમયમાં હપ્તો ભરી દેવાની રજૂઆત પણ કરી હતી એનબીએફસીના ના વ્હાઈટ કોલર ગુંડાઓએ તેઓની કોઈ વાત સાંભળી નહીં અંતે તેઓ કારેલીબાગ અને ત્યારબાદ માંજલપુર પોલીસ મથકે ફરિયાદ લઈને પહોંચ્યા પણ ત્યાંય પોલીસે ધક્કા ખવડાવીને કોઈ કાર્યવાહી કરી નહીં આજે તેઓની ગર્ભવતી પત્ની અને પરિવાર સાથે વિનોદભાઈ પોલીસ ભવન ખાતે ન્યાયની અપેક્ષાએ આવેદનપત્ર આપવા આવી પહોંચ્યા હતા જ્યાં તેઓએ પોતાની વેદના મીડિયા સમક્ષ ઠાલવી હતી આ ભાઈની રિક્ષા આઠ તારીખે લઈ ગયા હતા એ ભાઈનો મારી ઉપર તરત ફોન આવ્યો હતો રમેશભાઈ મારી રિક્ષા લઈ ગયા છે એટલે મેં એમને કહ્યું કે ભાઈ તમે ત્યાં પોલીસ સ્ટેશન જાઓ તો એ પોલીસ સ્ટેશન બાગ ગયા કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં એવું કહ્યું કે ભાઈ આ બનાવ બન્યો છે અમારા એરિયામાં બન્યો નથી એટલે માંજલપુર ગયા માજલપુર પોલીસ સ્ટેશનમાં ગયા તો એ ભાઈ આ અરજી લઈને ગયા હતા આ અરજી લઈ ગયા હતા એ ભાઈ તો આ અરજીમાં એવું કહ્યું કે ભાઈ મને હપ્તા ભરવા જ પડે તમારે એવું હોય નહીં કે તમારે હપ્તો લઈ જાય પણ સાહેબ કાયદેસર કરો કાયદાકીય કરો કોર્ટ કરો લઈ જાઓ આ ભાઈનું નામ આની ત્યાં પછી મારું પોલીસ સ્ટેશન જવું પડ્યું તું અને માંજલપુર પોલીસ સ્ટેશન ત્યારબાદ આ ભાઈની ફરિયાદ લેવામાં આવી હતી હવે આજે ચાર દિવસથી સાહેબે ફોન કર્યો તો કે ભાઈ બજાજ ફાઇનાન્સના સાહેબને તમે આવી જાઓ અત્યાર સુધી સાહેબ આયા નથી ત્યાં આગળ અને આ ભાઈ બહુ ગંભીર પરિસ્થિતિમાં છે કે એમને કેવી રીતે જમવું કેવી રીતે શું કરવું તેનો કોઈ પણ એ નથી અને કાયદાની અંદર કોઈ પણ જગ્યાએ એવો ઉલ્લેખ કરેલો નથી કે સીજોતો રસ્તા વચ્ચે ગાડીઓ લઈ લે અને આ એક કાયદાકીય લૂંટનો ગુનો બને છે અને જ્યારે જ્યારે ભોગ બનનાર વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય ત્યારે ત્યાંના સ્થાનિક પીએસઓ સાહેબ હોય તેઓ કયા કયા કારણથી કારણોસર એમની આવે છે એક ગાડી વીસ હજાર પચીસ હજાર ખાલી સીઝિંગ ચાર્જ લગાવે છે જો મોલટી ગાડી હોય તો પાંત્રીસ હજાર ચાલીસ હજાર ઇકો હોય તો પચાસ પચાસ હજાર પણ લઈ લે છે બીજી વસ્તુ એવી છે કે ગાડીઓ આ લોકો ગોડાઉન કરતા નથી મારી જોડે કાલે એક આવ્યું છે કરજણનું પેપરમાં પણ એ આવી ગયું છે કે એ ગાડી એક ભય સીજર લઈને સીધી ગીધરે મૂકી દીધી છે અને તે ગોડાઉન કરેલી નથી તો આવા તમામ મુદ્દાઓની ઉપર પોલીસ ધ્યાન દોરે અને કાયદેસર આજે બરોડા જિલ્લાની અંદર જેટલા સીજરો ગેરકાનૂની રીતે બધું જ કામ ચાલે છે તમામે તમામ બંધ થવું જોઈએ અને એ જ બારમાં મારે સાહેબ શ્રી કમિશનરને એક રૂબરૂપ મુલાકાત કરવા જે પહોંચી ગયો છું આજે કેમ પોલીસ ભવન આવવું પડ્યું રીક્ષા નફતો રાખીએ તો એક અને રિક્ષા લઈ ગયા મારી થી ક્યારે રિક્ષા લીધી આઠ તારીખે લીધી હતી અને મેં કીધું કે હવે પૈસા ભર દઈશ તો હવે માન્યા ના મારી જોડે અને મને કહે તું પૈસા ભર દે મેં કહું ના મારા પૈસા છે નથી એવડે મારા બહેન છે મહિના ચાલે છે આઠમો મહિનો ચાલે છે અને મારે ઘરનું વિચારવાનું ઘરનું ભાડું કરવાનું બધું મારે કરવામાં એકલો કમાવાનો છું મેં ઘરમાં તો મેં એવો કીધું કે મારે થોડી પરિસ્થિતિ થોડું ખરાબ છે મારી થોડું સમજો મને તો કે ના तो कह तू रिक्शा ले लेके तो मैं रिक्शा ली थी पे मैंने कह जाए कि ते साहिब जो आवे सराट वाला साहिब ने मिली लो साहिब कहते तो रिक्शा में तमाम आप ही दीस तो साहिब बजाज फाइनेंस तो मैं कीधु साहब साहिब के मैं कह साहिब ने मलो ते साहिब कह तो रिक्शा में आप ही आपी तो साहिब आया नहीं गाड़ी मलो मैं तो साहिबे रिक्शा ले ली थी तो कि तू जा रिक्शा अब तो नहीं मेरे को नहीं मजो रहे तो नहीं तू रिक्शा बीकी जा तोड़के तो रिक्शा तो बीकी दी थी मैं சார் પોલીસ કમિશનર પાસે આવ્યા છે જો કે મને રિક્ષા મળી જાય બહુ થ બીજો काही नाही मारे तो રિક્ષા પરત गुजरां चला મારું ઘરે ચાલે છે આમ મે વાઇફ છે વાઇફ પણ મે કે મહિના ચાલે છે એવું છે બીજો काही नाही मारे काही વધોને રિક્ષા મળી જાય બો છે મારે એક જ અઠવાડું બાકી છે એક અઠવાડું માલ લઈ એક અઠવાડું રિક્ષા લેગા જો ક્યારે લીધીતી રિક્ષા